હાલમાં ઉનાળાની સિઝન હોવાથી પૂરા સમય દરમિયાન આખા દિવસમાં પુષ્કળ ગરમી પડે છે. તેવા સમયમાં આજરોજ સાંજના સુમારે અચાનક વાતાવરણમાં પલટો આવતા ઠંડક પ્રસરી ગઈ હતી. હાલમાં ઉનાળાની સિઝન હોવાથી પૂરા સમય દરમિયાન આખા દિવસમાં પુષ્કળ ગરમી પડે છે. તેવા સમયમાં આજરોજ સાંજના સુમારે અચાનક વાતાવરણમાં પલટો આવતા પુષ્કળ ઠંડો પવન, ગરમી ઓછી થઈ હતી. આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને ઠંડો પવન ફૂંકાતો રહ્યો હતો. સાંજે અચાનક વાવાઝોડા સાથે વરસાદનું આગમન થતાં શહેરીજનો ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા હતા. વાતાવરણ ઠંડુ થઈ જતાં શહેરીજનોમાં રાહતની લાગણી પ્રસરી ગઈ હતી. ગરમીથી કંટાળેલા લોકો વરસાદની રમઝટ થતાં જ નાહવા રોડ પર નીકળી ગયા હતા. વાવાઝોડાના પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર પણ એલર્ટ થઈ ગયું હતું. વાવાઝોડાનું જોર એટલું બધું હતું કે રોડ પરના મોટા મોટા બેનરો ઉખડી ગયા હતા અને રસ્તા પરના ઝાડ પણ તૂટી ગયા હતા. હાલોલ શહેરના મધ્યમાં આવેલા બસ સ્ટેન્ડ પાસેના આઈઓસી પેટ્રોલ પંપના ઝંડા પણ નીકળી ગયા હતા અને પેટ્રોલ પંપનું કેનોપી પણ આખું હલતું હતું. લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો.